નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બારમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. બે કોર્સ છે મેઇન કરંટ અફેરના આપણા, તો આની અંદર બધું જ કરંટ અફેરનું કન્ટેન્ટ મળે છે. સાથે સાથે અમુક અમુક gk ની પીડીએફ અપલોડ કરેલી છે, ક્વિક રિવિઝનની પીડીએફ અપલોડ કરેલી છે. સો આ બે કોર્સ અગત્યના છે. ચૌદસો નવ્વાણુંમાં તમને પ્રિન્ટ કાઢી શકાય એવી ફેસિલિટી મળશે અને બસો નવ્વાણુંમાં તમારે એપ્લિકેશનમાંથી તમે કરંટ અફેર વાંચી શકશો. એપ્લિકેશનમાં તમે વેલિડિટી ચેન્જ કરશો તો પ્રાઇસ થોડીક ઓછી થઈ જશે. તો એ બધા ફીચર એપ્લિકેશનમાં છે. એક વખત આવીને તમે ખાલી થોડું ઘણું જે ફ્રીનું કન્ટેન્ટ છે એ પણ તમે એમાં જોઈ શકશો. કોર્સના કન્ટેન્ટમાં જશો એટલે અમુક વસ્તુ ફ્રીમાં રાખેલી હશે, બધું તમે જોઈ શકશો. શરૂ કરીએ આજનો બારમી એપ્રિલના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ અંગ્રેજી ભાષા શ્રેણીમાં સાહિત્ય એકેડમી અનુવાદ પુરસ્કાર. તો ધ્યાન રાખજો, અંગ્રેજી ભાષાનો સાહિત્ય એકેડમી પુરસ્કાર નથી પૂછ્યો, અંગ્રેજી ભાષા શ્રેણીમાં સાહિત્ય એકેડમી અનુવાદ પુરસ્કાર છે કઈ કૃતિને મળ્યો છે એવું પૂછ્યું છે. તો એ જે મળ્યો છે હજારો ખ્વાહિશે એસી કૃતિને મળ્યો છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ અંગ્રેજી ભાષા શ્રેણીની અંદર છે સાહિત્ય એકેડમી અનુવાદ પુરસ્કાર આપવામાં આવ્યો છે. ઓકે, એ સાહિત્ય એકેડમીએ જાહેર કર્યો છે. પુરસ્કારના વિજેતા કોણ છે? અનીસુર રહમાન. અનીસુર રહેમાને આ પુરસ્કાર મેળવ્યો છે. કઈ કૃતિ માટે? તો કે હજારો ખ્વાહિશ એસી માટે એમને આ પુરસ્કાર મેળવ્યો છે. ઇનામ રૂપે છે પચાસ હજાર રૂપિયાનું એમને રોકડ ઇનામ મળશે. બાકી જ્ઞાનપીઠ પુરસ્કાર યાદ હોવો જોઈએ તમને. ઓગણસાઠમો જ્ઞાનપીઠ પુરસ્કાર છે વિનોદ કુમાર શુક્લાને મળ્યો છે. કોને મળ્યો છે? વિનોદ કુમાર શુક્લાને મળ્યો છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે કે કેન્દ્ર સરકારે એમએસએમઈ માટે લાગુ કરેલી નવી સીમા અનુસાર માઇક્રો એન્ટરપ્રાઇઝના ટર્નઓવરની નવી સીમા કેટલી છે? તો માઇક્રો એન્ટરપ્રાઇઝના ટર્નઓવરની નવી સીમા છે એ દસ કરોડ છે. ઓકે, સ્મોલ, એક જ મિનિટ, હા, સ્મોલ આવે છે કે હા, તો એના પછી સ્મોલ આવે છે. ચાલો હવે વાત આમાં જ કરી લઈએ આપણે. તો એપ્રિલ બે હજાર પચીસથી આ લાગુ થઈ ગયા છે એમએસએમઈ માટેની નવી સીમાઓ. ઓકે, કેન્દ્ર સરકારે લાગુ કરી છે. હવે જો ઇન્વેસ્ટમેન્ટ માટેની સીમા અલગ છે ને ટર્નઓવર માટેની સીમા અલગ છે, તો ધ્યાન રાખજો. જૂની સીમા કેટલી હતી એ પણ લખી દીધી છે તમને, એટલે ક્વેશ્ચનમાં છે તમને નવી સીમા જ પૂછશે તો તમારે ખાલી આ આંકડા અને આ જે આંકડા છે બરાબર એ યાદ રાખવાના છે. ક્લિયર? આને તમે યાદ નહીં રાખો તો ચાલશે. ઓકે, એનું કારણ છે કે જૂની સીમા લગભગ નહીં પૂછે મારા ખ્યાલથી. તમને જે પૂછશે એક્ઝામમાં જૂની સીમા આપીને નવી જ સીમા પૂછશે કે નવી કેટલી છે. તો મીડિયમ સોરી માઇક્રો એન્ટરપ્રાઇઝ છે, ઓકે, એના માટેની જે સીમા છે, ઓકે, એ ઇન્વેસ્ટમેન્ટ માટે જૂની એક કરોડથી વધારીને અઢી કરોડ કરી છે. પછી સ્મોલ એન્ટરપ્રાઇઝ માટે જૂની દસ કરોડથી વધારીને પચીસ કરોડ કરી છે અને બાકી આની અંદર છે મીડિયમ એન્ટરપ્રાઇઝમાં જે સીમા છે એ વધારીને કેટલી કરી છે? તો કે એકસો ને પચીસ કરોડ. ટૂંકમાં હું તમને છે ને યાદ રાખવાનો એક બેસ્ટ રીત કહું ને આમાં, તો આ જે છે ને બરાબર એ ટુ પોઈન્ટ ફાઈવ ના ગુણકમાં છે. તમે કોઈ પણ એક યાદ રાખી લો તો તમને જૂની પણ મળી જાય. ઓકે, આને ટુ પોઈન્ટ એક ટુ પોઈન્ટ ફાઈવ વડે ભાગી નાખો તો એક જ આવી જાય. અહીંયા ટુ પોઈન્ટ ફાઈવ વડે ભાગો તો દસ કરોડ આવી જાય, એવી રીતનું છે, બરાબર. તો આની અંદર જે સીમા છે ઇન્વેસ્ટમેન્ટની સીમામાં કેટલા ગણાનો વધારો કર્યો એવું પૂછે, મીડિયમ, સ્મોલ અને માઇક્રોની અંદર છે ઇન્વેસ્ટમેન્ટની સીમામાં કેટલા ગણાનો વધારો કર્યો એવું પૂછે તો બે પોઈન્ટ પાંચ ગણાનો. અગાઉ આપણે બજેટ વખતે આ બધું લીધું જ હતું, પણ આ એક એપ્રિલથી હવે લાગુ થઈ જાય એટલા માટે આ પાછું ચર્ચામાં છે. ઓકે, એના પછી ટર્નઓવરની સીમા પાંચ થી વધારીને દસ કરોડ કરી, બરાબર. અહીંયા બમણી કરી છે, અહીંયા કેટલી કરી છે? બે ગણી કરી છે. પછી પચાસ થી સો કરોડ કરી છે ટર્નઓવરમાં સ્મોલ માટે, અને મીડિયમ માટે અઢીસો થી લઈને પાંચસો કરોડ કરી છે. ઓકે, તો આ નવી સીમાઓ યાદ રાખશો ચાલશે, બાકી જૂની યાદ રહી જાય એવી જ છે. ઇન્વેસ્ટમેન્ટ માટે ટુ પોઈન્ટ ફાઈવ ગણી કરી છે અને ટર્નઓવર માટે બે ગણી કરી છે. ઓકે, સો આ એમએસએમઈ માટેનું એટલું યાદ રાખજો. આમાંથી ક્વેશ્ચન આવશે, કોના માટે આવશે? GPSC માટે ખાસ આવશે. હો, GPSC ની જે ક્લાસ વન ટુ ની તૈયારી કરે છે ને, એકાદો ક્વેશ્ચન ગેરંટી સાથે આવશે અહીંથી. ઓકે, અને બીજું તમે નોટિસ કર્યું હોય ને, મેં તમને કીધું હતું કે બજેટ ન કરતા, બરાબર. મેં તમને કીધું હતું કે બજેટ ન કરતા, કેમ કે બજેટમાંથી તમે જો જૂના હમણાં છેલ્લા બે ત્રણ પેપર ગયા ને, એમાં બજેટમાંથી એક ક્વેશ્ચન નથી, તમે જોજો. ઓકે, એટલે હું તમને આ વખતે મેં બજેટની સ્પેશિયલ પીડીએફ નથી જ આપી, એટલા માટે જેટલું કરંટ અફેરમાં કરાવ્યું છે એટલું બજેટ કરીને જવાનું છે. જે ઈ બુકની અંદર તમારું જે કરાવેલું છે ને એટલું જ બજેટ કરીને જવાનું છે. ઓકે, તો બજેટના મને અમુક અમુક જે ક્વેશ્ચન લાગ્યા છે એ બધા એમાં એડ કરી દીધા છે, બરાબર. સો કોઈ બજેટની સ્પેશિયલ પીડીએફ તમને લોડ આપવા માટે નથી આપી, કેમ કે એક્ઝામમાં બહુ ઓછું પૂછે છે. પૂછશે તો GPSC કદાચ પૂછશે, થોડાક એક બે પ્રશ્નો હશે, પણ આવવાના હશે તો એટલામાંથી આવી જાય, બાકી એને જય શ્રી કૃષ્ણ કરી દેવાનું, બરાબર. ચાલો, નકલી નોટને રોકવા માટે બે ગણી સુરક્ષાવાળી જે સ્ટ્રોન્ટિયમ બિસ્મથ ફ્લોરાઇડ નેનો કણોની સાઈ છે એ કોણે બનાવી છે? બે ગણોની બે ગણી સુરક્ષાવાળી સાઈ છે. ઓકે, એ એનું નામ છે સ્ટ્રોન્ટિયમ બિસ્મથ ફ્લોરાઇડ. ઓકે, એનું કંઈક અણુસૂત્ર આવું થાય, એસઆર ટુ બીઆઈ નું બિસ્મથ અને એફ સેવન એવું કંઈક થાય છે, બરાબર. સો આ પ્રકારની એક સાઈ બનાવી છે આ કન્ટેન્ટ વાળી. સો કોણે બનાવી છે? તો ભાભા પરમાણુ અનુસંધાન કેન્દ્ર મુંબઈમાં આવ્યું એમણે, અને નેનો વિજ્ઞાન ટેકનોલોજી સંસ્થાન જે મોહાલીમાં આવ્યું છે એમણે.
બંને મળીને આ બનાવી છે. સો એ અને બી બંને આપણા જવાબ થશે. સાચો આન્સર આપણો ઓપ્શન સી થશે. ઓકે, તો હાલમાં જ આ જે સાઈ છે, બરાબર, જેનું નામ છે સ્ટ્રોન્ટિયમ બિસ્મથ ફ્લોરાઇડ, ભાભા પરમાણુ અનુસંધાન કેન્દ્ર મુંબઈ અને નેનો વિજ્ઞાન ટેકનોલોજી સંસ્થાન મોહાલી બંને મળીને બનાવે છે. પૂરું નામ ઓલરેડી પહેલાથી જ આપેલું છે. શોર્ટ ફોર્મ યાદ રાખજો કે આનું ફૂલ ફોર્મ શું થાય એવો પ્રશ્ન પૂછે. ચર્ચામાં રહેલું S R two B I F seven, આનું પૂરું નામ જણાવો. હાલમાં ચર્ચામાં હતું તો ધ્યાન રાખજો, એવી રીતનો પ્રશ્ન પણ આવી જાય. ઓકે, ચાલો એની પછીની વાત કરીએ તો ભારતમાં નોટ કેટલી કેટલી જગ્યાએ છપાય છે? તો ટોટલ ચાર લોકેશનમાં નોટ છપાય છે. મહારાષ્ટ્રના નાસિકમાં, મધ્યપ્રદેશના દેવાસમાં, કર્ણાટકના મૈસૂરમાં અને પશ્ચિમ બંગાળના સલબોનીમાં. આ જીપીએસસીમાં લગભગ પાંચ થી દસ વખત રિપીટ થયેલો પ્રશ્ન છે. ઓકે, દરેક પરીક્ષાની અંદર ઇકોનોમિકના સંદર્ભમાં ક્વેશ્ચન આવતો હોય છે કે ભાઈ નીચેનામાંથી કયા સ્થળે નોટ છપાય છે, એમાંથી આમાંથી એકાદ સ્થળનું નામ દર વખતે બદલી નાખે, કોઈક વાર બધા આપી દે. ઓકે, તો એમાં ફક્ત એક બે ત્રણ વાળા બનાવવા હોય એટલા ક્વેશ્ચન બની શકે. આમાંથી એક આપીને હું બીજા બધાના નામ ખોટા આપી દઉં એવું પણ બને. ઓકે, તો એક જ સાચું હોય એવું પણ બને, એવું પણ બને કે બે સાચા હોય, એવું પણ બને ત્રણ સાચા હોય ને એવું પણ બને ચારે ચાર સાચા હોય. તો આ ચારે ચારના નામ ખબર હોય કે નાસિક, દેવાસ, મૈસૂર અને સાલબોનીમાં બને છે, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. બરાબર, આ ચાર લોકેશનમાં બને એટલું યાદ હોય તો આરામથી તમે આ ક્વેશ્ચન અટેન્ડ કરી શકો. International Day of Human Space ફ્લાઇટની ઉજવણી ક્યારે થઈ? હાલમાં જ આની ઉજવણી બારમી એપ્રિલે કરવામાં આવેલી. તો બાર એપ્રિલના રોજ International Day of Human Space Flight, માનવ અવકાશ ઉડાનનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાયેલો. બાર એપ્રિલ ઓગણીસો ને એકસઠનો દિવસ હતો. યુરી ગાગરીને કઝાકિસ્તાનના બૈકાનુર અંતરિક્ષ સ્ટેશન ઉપરથી પોતાની અવકાશ યાત્રા શરૂ કરી હતી. અવકાશમાં જનારા સૌથી પહેલા ભારતીય પુરુષ પૂછે તો રાકેશ શર્મા ત્રણ એપ્રિલ ઓગણીસો ચોર્યાસીમાં ગયા. સૌથી પહેલા મહિલા પૂછે તો કલ્પના ચાવલા ઓગણીસો સત્તાણુંમાં અવકાશમાં ગયા હતા. ઓકે, અને સાત એપ્રિલ ઓગણીસો અગિયારના રોજ બારમી એપ્રિલનો જે દિવસ છે એને આ દિવસ તરીકે ઉજવવાની મંજૂરીનો જે પ્રસ્તાવ છે યુએને પસાર કર્યો હતો, એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. વિશ્વ પાર્કિન્સન્સ દિવસ ક્યારે ઉજવાયેલો? બારમી એપ્રિલે વિશ્વ પાર્કિન્સન્સ દિવસ ઉજવાય છે. તો ડોક્ટર જેમ્સ પાર્કિન્સન્સ છે, એમની યાદમાં, લંડનના વ્યક્તિ છે, એમની યાદમાં આ દિવસ ઉજવાય છે. આ રોગ પ્રત્યે જાગૃતિ ફેલાવવાના સંદર્ભમાં બાર એપ્રિલે દર વર્ષે આ દિવસ ઉજવીએ છીએ. રોગમાં શું થાય તો કે વ્યક્તિના જે નર્વ સેલ છે, મગજના જે સેલો છે, એમાં ખામી આવી જાય, હાથ, પગ, માથું વગેરે અંગોમાં ધ્રુજારી આવે, ઊંઘ ઓછી આવે, સોરી ઊંઘ આવવી, થાક લાગવો, સ્નાયુઓ નબળા પડવા, આ બધી બીમારીઓ થઈ શકે અને ધીમે ધીમે આમાં વિકૃત એટલે કે આ ગંભીર બની શકે. ટૂંકમાં કયા અંગને લગતો રોગ છે એવું પૂછે તો મગજને લગતો રોગ છે. બરાબર, ઇમેજ જોઈને પણ થોડુંક ખબર પડી જાય. ઓકે, ભારતે કયા દેશ સાથે કયા દેશની મદદથી towed artillery gun system Trojan one five five વિકસિત કરી છે? ટ્રાજન વન ફાઈવ ફાઈવ ફ્રાન્સની મદદથી આપણે બનાવી છે. તો ગન આર્ટિલરી સિસ્ટમ છે, ટોડ આર્ટિલરી ગન સિસ્ટમ છે અને નામ છે એનું ટ્રાજન વન ફાઈવ ફાઈવ. ફ્રાન્સની મદદથી તૈયાર કરી. ભારતની લાર્સન ટુબ્રો અને ફ્રાન્સની કેએનડીએસ બંને મળીને વિકસિત કરી છે. રેન્જ છે ચાલીસ કિલોમીટર આની. બસ આટલું જ યાદ રાખવાનું છે, બહુ ડીપમાં નથી જવું. ચર્ચામાં રહેલ ગ્રહ પરેડ શું છે? ગ્રહ પરેડ એ એક એવી ઘટના છે કે ગ્રહો છે એને રાત્રિના સમય દરમિયાન પૃથ્વી ઉપર એક સાથે જોઈ શકીએ છીએ. ઓકે, તો આવી ઘટના છે ક્યારેક ક્યારેક જ બનતી હોય છે. તો હાલમાં જ આ ઘટના બની હતી, એને વૈજ્ઞાનિકો નામ આપે છે ગ્રહ પરેડ. તો ગ્રહ પરેડ શું છે? બે કે તેથી વધારે ગ્રહો છે રાત્રિના સમય દરમિયાન આકાશમાં દેખાય. ઓકે, આ મારી ભાષામાં હું વ્યાખ્યા કહું છું, બરાબર? સો એકદમ સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગમાં તમને સમજાઈ જાય કે ભાઈ બે અથવા તો બે થી વધારે ગ્રહો છે આકાશમાં એક સાથે દેખાય, બરાબર? તો એને કહેવાય ગ્રહ પરેડ. એને ગ્રહોનું સંયોજન પણ કહેવાય, ગ્રહોનું મિલન પણ કહેવાય. ઓકે, સો આ બધા શબ્દો છે, બરાબર, એ મારા છે. ઓકે, ગ્રહોનું મિલન, ગ્રહોનું સંયોજન, એટલે આમાંથી કોઈ પણ શબ્દ એક્ઝામિનરને મન થાય તો પણ વાપરી શકે. બાકી જે વૈજ્ઞાનિકો આપે છે એ નામ છે એનું ગ્રહ પરેડ, બરાબર? એકવીસ જાન્યુઆરી આ ઘટના બની હતી અને એના પછી અઠ્યાવીસમી ફેબ્રુઆરી આ ઘટના બની હતી. તો ચાર ગ્રહો એકવીસ જાન્યુઆરીએ દેખાયા હતા, શુક્ર, શનિ, ગુરુ અને મંગળ. ઓકે, ગુરુ, શુક્ર, શનિ અને મંગળ આ ચાર ગ્રહો છે ક્યારે દેખાય હતા? તો કે એકવીસમી જાન્યુઆરી. પૂછશે તમને પ્રશ્ન ગેરંટી સાથે, આ પ્રશ્ન GPSC વાળાને બહુ ગમે આવો ક્વેશ્ચન. ઓકે, તો સાયન્સ ટેકનોલોજીની જે કરંટ અફેરની ઘટનાઓ છે એમાં પણ આ લઈ શકે એ લોકો. ઓકે, અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ સાત ગ્રહ છે ફરી વખત આ પ્રકારની ઘટનાનું સર્જન કર્યું હતું, જેમાં સાત ગ્રહોમાં ટૂંકમાં પૃથ્વીને બાદ કરીને બધા આવી જાય. ઓકે, પ્લુટોને ઘણી વખત ગ્રહ ગણે છે અને ગ્રહ નથી ગણતા ને એવું બધું હાયલું આવે છે. ઓકે, તો સૂર્યમંડળના ગ્રહોની સંખ્યા આમ આઠ જ કહે છે. ઓકે, આમાંથી પૃથ્વી કાઢી નાખો ખાલી, બરાબર? તો બુધ, ગુરુ, શુક્ર, શનિ, મંગળ અને સોરી બુધ, ગુરુ, શુક્ર, શનિ, મંગળ અને યુરેનસ, નેપચ્યુન, બરાબર? તો થઈ ગયા બધા, આવી ગયા, બરાબર ને? ચલો, તો આ બધા ગ્રહો છે, ઓકે, એ દેખાયા હતા ક્યારે? અઠ્યાવીસમી જાન્યુઆરી. તો એણે ગ્રહ પરેડ કરી હતી. ઈસરોના ઈસરો દ્વારા કયા બીજ છે એને અંતરિક્ષમાં સફળતાપૂર્વક અંકુરિત કરવામાં આવ્યું છે? તો ચોળાના જે બીજ હોય ને, ચોળી, ઓકે, તો એના બીજને અંતરિક્ષમાં સંપૂર્ણપણે અંકુરિત કર્યા હતા ઈસરોએ. તો જે એનું કોપ્સ મોડ્યુલ છે એ કોણે વિકસિત કર્યું હતું? તો વિક્રમભાઈ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્ર છે તિરુવનંતપુરમમાં કેરળ ખાતે આવ્યું છે, એમણે આનું જે મિશન છે વિકસિત કર્યું હતું. ઓકે, કોરોપ્સનું પૂરું નામ થાય છે અહીંયા Compact Research Module for Orbital Plant Seeds. Okay, આ એનું ફૂલ ફોર્મ છે. ઓકે, અને આ મોડ્યુલના ભાગરૂપે છે ચોળાના બીજ છે એને અંકુરિત કર્યા હતા. ઓકે, આ બીજને બ્લેક આઈ બીજ પણ કીધું છે એ લોકોએ, અને કાળી આંખવાળા બીજ ગુજરાતી કરીએ તો કંઈક આવું થાય. ઓકે, તો એ કાળી આંખવાળા બીજ મારું બનાવેલું છે ગુજરાતી. ઓકે, અને આ બાકી આ વૈજ્ઞાનિકોએ આ પ્રકારનું બ્લેક આઈ સીડ એવું નામ આપ્યું હતું. બરાબર, ચાલો એ વસ્તુ થઈ ગઈ. અને બાકી બે પાંદડા સુધી એને અંકુરિત કર્યા હતા, કેમ કે અંતરિક્ષમાં બહુ વધારે પડતું તો અંકુરિત ન કરી શકીએ, બે પાંદડા સુધીની વૃદ્ધિ થાય ત્યાં સુધી એમણે અંકુરિત કર્યા હતા. ઓકે, એક વાક્યના પ્રશ્ન જોઈ લે. ટ્યુનેશિયાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? તો સર્રા જાફરાની નવા પ્રધાનમંત્રી બન્યા છે અને ત્યાંના બીજા મહિલા પ્રધાનમંત્રી છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ કુકરેલ નાઇટ સફારી છે કયા શહેર સાથે સંબંધિત છે? તો આ લખનઉ સાથે સંબંધિત છે. ચર્ચામાં રહેલ અબ્દ અલ કુરી દ્વીપ છે એ કયા દેશ સાથે સંબંધિત છે? યમન સાથે સંબંધિત છે. એક પોઈન્ટ ત્રણ ફૂટ લંબાઈવાળી વિશ્વની સૌથી નાની બકરી છે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાઈ છે, એ કયા રાજ્ય સાથે સંબંધિત છે? એ કેરળ સાથે સંબંધિત છે. બકરીનું નામ હતું કરુંબી. હાલમાં જ પ્રસિદ્ધ સિગ્મો ફેસ્ટિવલ ક્યાં ઉજવાયેલો? ગોવામાં ઉજવાયેલો. હાલમાં જ ચર્ચામાં રહેલ શારદા ગંગા નદી કોરિડોર કયા રાજ્યમાં બનશે? આ ઉત્તરાખંડમાં બનશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે ભૂસ્ખલનને એક ગંભીર પ્રાકૃતિક આપદા જાહેર કરી છે? તો ભૂસ્ખલનને ગંભીર પ્રાકૃતિક આપદા કેરળે જાહેર કરી હતી. આર કે શ્રીકુમારનને સંગીત કલાનિધિ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યો છે, એનો સંબંધ કયા યંત્ર સાથે છે? એ વાયોલિન સાથે સંબંધિત છે. હાલમાં જ કયા રાજ્યમાંથી એકસો દસ જેટલી મેગાલિથિક સંરચનાઓની શોધ થઈ? તો કેરળમાંથી થઈ હતી. એસઆરએફઆઈ ઇન્ડિયન ટૂર બે હજાર પચીસમાં મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? તો અનાહત સિંહે જીત્યું હતું. હાલમાં જ કયો દેશ છે બે હજાર પચીસ સુધીમાં જાપાનને અને બે હજાર સત્યાવીસ સુધીમાં જર્મનીને પાછળ છોડી વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બનશે? બે હજાર પચીસ સુધીમાં જાપાનને પાછળ છોડી ત્રીજા ક્રમે આવશે, બરાબર, અને સત્યાવીસ સુધીમાં જર્મનીને પાછળ છોડી અને ત્રીજા ક્રમે આવી જશે. ઓકે, જાપાનને પાછળ છોડી ચોથા ક્રમે અને જર્મનીને પાછળ છોડી ત્રીજા ક્રમની સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારત બનશે. ઓકે, આ રિપોર્ટ કોણે આપ્યો છે? આઈએમએફ આપ્યો છે, તો આન્સર યાદ રાખજો. ઓકે, ભારત છે જવાબમાં અને રિપોર્ટ કોણે આપ્યો એવું પૂછે તો આઈએમએફ, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ. જાહેર થયેલા હાલમાં જ માહિતી પ્રમાણે કેન્દ્ર સરકાર દ્વારા સાંસદોના માસિક વેતન વધારીને કેટલું કરવામાં આવ્યું છે? તો એક પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયા પ્રતિ માસ કર્યું છે. ચોવીસ ટકાનો વધારવામાં કર્યો છે. કેટલો? ચોવીસ ટકાનો. બ્રિક્સ દેશોની ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો નવમો સદસ્ય કોણ બન્યો? ઇન્ડોનેશિયા બન્યું છે. સ્પેસ ડેબ્રીને દૂર કરવા માટે બેંગ્લોરની દિગાંતરા અને બેલાટ્રિક્સ નામની કંપનીએ કોની સાથે કરાર કર્યા? તો જાપાન સાથે કરાર કર્યા છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ ઉબર શિકારા સેવા આ કયા રાજ્યમાં શરૂ થઈ છે? તો જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ છે. સાતમા એક્ટ ઈસ્ટ બિઝનેસ શોનું આયોજન ક્યાં થયું? મેઘાલયના શિલોંગમાં થયું.
સેપક ટકરાવ વિશ્વકપ બે હજાર પચીસ, એમાં પુરુષની રેગુ ટીમે સૌથી પહેલી વખત કયો મેડલ મેળવ્યો છે? તો પુરુષની ભારતીય પુરુષ ટીમે સૌથી પહેલી વખત અહીંયા ગોલ્ડ મેળવ્યો છે જાપાનને હરાવીને, અને મહિલામાં ગોલ્ડ મેળવ્યો છે થાઈલેન્ડે. છવ્વીસ માર્ચના રોજ ચિપકો આંદોલનની કેટલામી વર્ષગાંઠ ઉજવી છે? તો એકાવનમી વર્ષગાંઠ ઉજવી છે. તોતેર ચુમ્મોતેરમાં સુંદરલાલના નેતૃત્વ હેઠળ ચિપકો આંદોલન કર્યું હતું. બરાબર, માની લો કે આ વૃક્ષ છે આ પ્રકારનું, તો એને લોકો છે, બરાબર, એ ચીપકી જતા હતા. ઓકે, તો એને માની લો કે કોઈ કાપવા આવતું હોય તો એને ચીપકી જાય અને પછી એવી રીતે બચાવતા હતા. તો એ પ્રકારનું આંદોલન હતું, એને કહેવાય છે ચિપકો આંદોલન. બરાબર, વૃક્ષને ચીપકી જવાનું. ભારતે કયા દેશ સાથે ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોરિડોર બનાવવા માટે કરાર કર્યા છે? તો સિંગાપોર સાથે આપણે આ કરાર કરેલા છે. બસ, તો બાર તારીખના વિડીયોને સમાપ્ત કરીએ. તેર તારીખના વિડીયોમાં પણ આપણે બહુ વધારે પડતો વિડીયોને લેન્થ નહીં લંબાવીએ. ઓકે, તો ખોટો લોડ આપણે એ દિવસે નથી લેવો. ચાલો, તો આ સાથે અહીંયા તેર બાર તારીખના વિડીયોને સમાપ્ત કરીએ. મળશું તેર તારીખના વિડીયોમાં. ઓકે.